પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં પાંચ વર્ષની પુત્રીએ ઘોડા પર બેસવાની ના પાડતા દીકરી દેવદૂત સમાન બની. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીએ જીવ ખોયા હતા, ત્યારે amreli જિલ્લાના Savarkundlaના નાયબ મામલતદાર પરિવાર તેની સાથે જ તે સમયે પહેલગામ ગયો હતો, પરંતુ પાંચ વર્ષની પુત્રીએ ઘોડા પર બેસવાની ના પાડતા અંતિમ ઘડીએ ત્યાં જવાનો પ્રોગ્રામ કેન્સલ થયો હતો અને થોડીવાર બાદ જ તે સ્થળે આતંકી હુમલો થયો અને મામલતદારના પરિવારનો આ બાદ બચાવ થયેલો હતો. ત્યારે આતંકવાદી હુમલાની ઘટનાથી બચીને આવેલા નાયબ મામલતદાર કિરીટ પાઠક કેમ બચી ગયા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જ્યાં આતંકી હુમલાની ઘટના ઘટી તે જ નીચે amreli જિલ્લાના Savarkundlaમાં પુરવઠા વિભાગના નાયબ મામલતદાર કિરીટ પાઠક પત્ની કૃષ્ણાબેન અને પાંચ વર્ષની પુત્રી મેશ્વા સાથે કાશ્મીર પ્રવાસે હતા. તેઓ બાવીસ તારીખ સુધી જુદા જુદા સ્થળે ફર્યા હતા અને બાવીસમી તારીખે પહેલગામમાં જે સ્થળે આતંકી હુમલો થયો તે જ બેસરણ વિસ્તારમાં જવાનો પ્રોગ્રામ હતો. તેઓ છેલ્લા ચાર દિવસથી કાશ્મીરના જુદા જુદા વિસ્તારમાં ઘોડા પર બેસી રહ્યા હતા અને બાવીસમી તારીખે તેની પાંચ વર્ષની પુત્રી મેશ્વાએ ઘોડા પર બેસવાનો ઇનકાર કરી દીધો હતો. પુત્રી કોઈ વાતે ઘોડા પર બેસવા તૈયાર ન થતાં તેમણે બેસરણ વિસ્તારમાં જવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો હતો, જેના કારણે આ પરિવારનો જીવ બચી ગયો હતો. નાયબ મામલતદાર સંદીપ પાઠક જ્યારે દીકરીએ ના પાડી એટલે મન મનાવી ત્યાં નીચે મંદિરે દર્શન કરવા ગયેલા, ત્યારે આતંકવાદી હુમલામાં ઘાયલો જોયેલા અને આર્મી ઓફિસરો તેમને સારવારમાં લઈ જતા જોયેલા, પણ તેમણે આતંકવાદી હુમલાની ઘટનાની અજાણ હતા. મંદિરે ડ્રાઈવરનો કોલ આવ્યો ત્યારે ખબર પડી કે બેસરણ વિસ્તારમાં ફાયરિંગ થયું છે. ત્યારબાદ આર્મીની એમ્બ્યુલન્સ અને હેલિકોપ્ટરની અવરજવર જોવા મળી હતી. થોડીવાર પછી તેમણે ખબર પડી કે આ વિસ્તારમાં હુમલો આતંકવાદીના પર્યટકો ભોગ બન્યા છે. ત્યારે નાયબ મામલતદાર કિરીટ પાઠકના પત્ની વીજ કંપનીમાં ક્લાર્ક તરીકે નોકરી કરે છે. તેમણે આ દીકરી મેશ્વાને જીવ બચી ગયો અને આતંકવાદીની ગોળીઓનો શિકાર ન બન્યા તે માટે માતા પિતા દીકરીને પગે લાગ્યા હતા અને ઈશ્વરીય સંકેતને કારણે બચી ગયા હોવાનું જણાવ્યું હતું. હાલમાં નાયબ મામલતદાર કિરીટ પાઠકનો પરિવાર સલામત રીતે amreli પહોંચી ગયો છે. પુત્રીની જીદના કારણે પોતાનો જીવ બચી જતા આખો પરિવાર ઈશ્વરનો આભાર માને છે. તેઓ પરિવાર સાથે જે સ્થળે આતંકવાદી હુમલો થયો તે સ્થળે હુમલાના સમયે જ જવાના હતા, પરંતુ છેલ્લી ઘડીએ ત્યાં જવાનું ટાળતા સહી સલામત ઘરે પહોંચ્યા હતા.
દુકાન.
एक मासूम सा चेहरा तेरा, एक मासूम सा चेहरा तेरा, मुझे दीवाना बना दिया, मुझे दीवाना बना दिया, मुझे दीवाना बना।
હુમલો થયો એ સમયે અમે પહેલગામમાં જ હતા અને મારી આ પાંચ વર્ષની દીકરીએ અમને બચાવ્યા, કારણ કે આગળના દિવસોમાં અમે બે ત્રણ દિવસથી જે ઘોડા ઉપર જ ફરતા હતા, એ દિવસે મારી દીકરી થાકી અને અમને ના પાડી કે ઘોડા ઉપર જવાનું હોય ત્યાં આપણે નથી જવું. એટલે અમે એની વાત માની કે ભાઈ વાંધો નહીં, ચલો એ ના પાડે છે તો આપણે એક જગ્યાએ નથી જવું. અને અમે ત્યાં આગળ મંદિર હતું ત્યાં આગળ અમે દર્શન કરવા ગયા અને ત્યારે અમને અમે ઘાયલ માણસોને જોયા, પણ ત્યારે અમને એવું લાગ્યું કે આ ઘોડા ઉપરથી કદાચ પડી ગયા હશે અને અમે એવું જ માનીને આગળ વધ્યા. પરંતુ અમે જ્યાં મંદિરે દર્શન કરતા હતા ત્યારે અમારા ડ્રાઈવરે આવીને અમને વાત કરી કે ઉપર કંઈક ફાયરિંગ થયું છે અને આમણે અમને વાત કરી કે ભાઈ આ રીતે કંઈક બનાવ બન્યો છે. અને પછી અમે લોકો ત્યાંથી નીકળ્યા તો એ સમયે ઘણા બધા આર્મીના વાહનો, હેલિકોપ્ટર હેલિકોપ્ટર બધું આવી ગયું, બરોબર. અને બચી ગયા મારી દીકરીના લીધે, કે એણે ના પાડી કે ભાઈ નથી જવું, અને એના એના મોઢે અમને ભગવાને સંકેત આપ્યો કે નહીં જતા ઉપર એમ, અમે બચી ગયા એના લીધે.
જે દિવસે બાવીસ તારીખે પહેલગામમાં બાયસરન વેલીમાં આતંકવાદી હુમલો થયો તે દિવસે અમે પહેલગામમાં જ હતા. અમે નીચે હતા અને અમે ત્યાં જવાની તૈયારી કરતા હતા, ત્યારે મારી પાંચ વર્ષની બેબી છે મેશવા, એણે એવું કીધું કે હું ત્રણ ચાર દિવસથી ઘોડા માથે બેસું છું, હવે મને બીક લાગે છે, એટલે હવે હું ઘોડા માથે બેસીશ નહીં. એટલે અમે બંને લોકો એની વાત માન્ય રાખી અને ત્યારબાદ બીજા એક મંદિરે અમે દર્શન કરવા ગયા. ત્યારે અમને થોડી વારમાં ખબર પડી કે ઉપર કંઈક આવી રીતે ફાયરિંગની ઘટના બની છે. જ્યારે અમે આ મંદિરે જઈ રહ્યા હતા ત્યારે અમે ઘાયલ લોકોને જોયેલા, પણ ત્યારે અમને ખબર નહોતી કે ખરેખર આ ઉપર આવી મોટો આતંકવાદી હુમલો થયેલો છે. ત્યારબાદ અમારા ડ્રાઈવરે આવી અને અમને વાત કરી કે સાહેબ, સારું થયું આપણે ત્યાં ગયા નહીં, નહીતર આ ઘટના બની ત્યારે તમે ન્યા જ હોત. એટલે માત્ર તમારી બેબીએ જે ના પાડી અને એની વાત તમે જે માન્ય રાખી એ તમારા બેબીના હિસાબે તમે બચી ગયા છો, નહીતર તમે આતંકવાદી ઘટનામાં આ જ્યારે બની ત્યારે સો ટકા તમે ન્યા હોત. એટલે હવે આને કુદરતી સંકેત ગણો કે વડીલોના આશીર્વાદ, પણ મારી બેબીએ જે ના પાડી એને જે કાંઈ ઈશ્વરીય સંકેત થયો એની વાત અમે માન્ય રાખી, એટલે કુદરતની દયાથી અમે આ ભયંકર આતંકવાદી હુમલામાંથી બાલ બાલ બચી ગયા છીએ.